ઉમેદવારી કરવાને લઈ અને Parshottam Rupala મક્કમ હોવાના મળી રહ્યા છે સંકેત. ઉમેદવારી પત્રક ભરવાની તારીખ નજીક આવતા જ પ્રચંડ પ્રચાર રૂપાલાએ શરૂ કર્યો. રાજકોટ શહેરની અંદર રૂપાલાનો ડોર ટુ ડોર પ્રચાર. સામાકાંઠા વિસ્તારની અંદર રૂપાલાએ ઝંઝાવાતી પ્રચાર કર્યો. વોર્ડ નંબર 4, 5 અને 6માં રૂપાલાએ ડોર ટુ ડોર પ્રચાર કર્યો. રૂપાલાએ રણછોડદાસજી બાપુના આશ્રમમાં દર્શન પણ કર્યા.
એક તરફ રાજકોટ નજીક આવેલા રતનપર ગામે ક્ષત્રિય સમાજના મહાસંમેલનની અંદર ગુજરાતભરમાંથી ક્ષત્રિયો ઉપસ્થિત રહેવાના છે. બીજી તરફ પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા પ્રચંડ પ્રચાર કરવામાં આવી રહ્યો છે. અત્યારે જે રાજકોટના સામાકાંઠા જે વિસ્તાર આવેલો છે, સામાકાંઠા વિસ્તારમાં વેપારીઓ સાથે રૂબરૂ અત્યારે તેઓ મળી રહ્યા છે. જોઈ શકાય છે કે છેલ્લા 1-1.5 કલાકથી તેમનો જે પદયાત્રાની અંદર અલગ અલગ સોસાયટી, અલગ અલગ વિસ્તારોની અંદર આ રીતે પ્રચાર જોવા મળી રહ્યો છે. સીધા દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ જે અલગ અલગ વિસ્તારની અંદર ખાસ કરીને વેપારીઓથી લઈ અને અલગ અલગ સોસાયટીઓની અંદર તેમને પ્રચાર જે છે તે કરવામાં આવી રહ્યો છે. રાજકોટના જે અલગ અલગ જે વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર આ રીતે પ્રચાર જોવા મળી રહ્યો છે. સીધા દ્રશ્યો આપણે રાજકોટના સામાકાંઠા જે વિસ્તાર આવેલો છે ત્યાંના આપણે બતાવી રહ્યા છીએ. જે અહીંયા જોઈ શકાય છે કે ધારાસભ્યોની સાથે પૂર્વ ધારાસભ્યો અને જે સંગઠનના જે હોદ્દેદારો પણ જોડાયા છે. અત્યારે જે રામભાઈ મોકરિયા સાથે વાત કરીશું. હંમેશા તેઓ પરસોત્તમભાઈની સાથે જ પ્રચારમાં હોય છે. રામભાઈ, શું કહેશો, કેવો પ્રચાર?
આજે ખૂબ જોરદાર પ્રચાર છે. લગભગ અત્યાર સુધીમાં 1 કલાકની અંદર 2000 હાર બહેનોએ પહેરાવ્યા, ઓવારણા લીધા, ચાંદલા કર્યા, સાહેબને વધાવ્યા અને thanks to Narendra Modi સાહેબ કે જે મોદી સાહેબે છેલ્લા 10 વર્ષમાં દેશમાં ઇતિહાસ બદલી નાખ્યો છે અને વિશ્વમાં જે સૌથી સારું કામ થઈ રહ્યું છે માત્ર આપણા ભારત દેશમાં થઈ રહ્યું છે.
રામભાઈ, મંદિરોમાં સવારમાં જઈ અને પરસોત્તમભાઈ પ્રચાર કરે છે. આજે પણ પૂજ્ય બાપુના દર્શન કર્યા, જે રાજકોટના દેવ કહેવામાં આવે છે, રણછોડદાસજી બાપુના.
આજે રણછોડદાસ બાપુના આશ્રમમાં ગયા હતા, દરરોજ સવારે એક શંકરના મંદિરમાં જાય, ધારેશ્વર મંદિરે ગયા હતા અને મોદી સાહેબ પણ આખા દેશમાં મુખ્ય મુખ્ય મંદિરોનો જીર્ણોદ્ધાર કરી રહ્યા છે ખૂબ સારી રીતે.
શું કહેશો?
તો અમારું પણ કર્તવ્ય છે કે દરેક જગ્યાએ સવારે ભગવાનને પ્રાર્થના કરી, પગે લાગી અને પ્રચારમાં જોડાય છે. ખૂબ મોટો ઉત્સાહ છે, કાર્યક્રમમાં આટલો થનગનાટ છે. અમારા રાજકોટની પ્રજા તલપાપડ છે કે જલ્દી 7 તારીખ આવે ને જલ્દી વોટ આપીએ રૂપાલા સાહેબને જે મોદી સાહેબને મળવાનો છે અને યશસ્વી વડાપ્રધાન ત્રીજી વખત ભારત દેશના વડાપ્રધાન બનવાના છે.
રૂપાલા પરસોત્તમભાઈ જે ચર્ચામાં છે, એવી જ રીતે પરેશ ધાનાણી પણ ચર્ચામાં જોવા મળે.
પરેશ ધાનાણી ચર્ચામાં છે કે ફોર્મ ભરવું કે ન ભરવું, એને ડિપોઝિટની ચિંતા છે, એટલે બધા પાસે આગ્રહ કરાવે. પેલા ખરેખર એની જે વાંચ્યું એ પ્રમાણે એવું હતું કે એને લડવાની કઈ ઈચ્છા નહોતી, એના કુટુંબમાંથી ના પાડી હતી. હવે અમારા રાજકોટના
એને એવું કીધું છે કે પરસોત્તમભાઈ રહેશે તો હું લડીશ.
એનો મતલબ આપ સમજી શકો છો, પરસોત્તમભાઈ આવે તો જ એને લડવું, નકર નથી લડવું. એનો મતલબ આપ સમજી શકો છો. એ આવશે, એને welcome કરીએ છીએ, અમે ચા પાણી પીવડાવશું ભાજપના કાર્યકરો, અને એને ડિપોઝિટ પાછી મળી જશે એવી અમે પ્રાર્થના કરશું, પણ લગભગ નથી મળવાની, ડિપોઝિટ ગુમાવશે.
ચોક્કસથી ભાજપના તમામ જે આગેવાનો, સાંસદોથી લઈ અને ધારાસભ્યો પરેશ ધાનાણી પર આકરા પ્રહારો કરી રહ્યા છે. પરેશ ધાનાણીએ એવી જે જાહેરાત કરી હતી કે રાજકોટમાંથી Parshottam Rupala યથાવત રહેશે તો તેઓ જે ચૂંટણી લડશે. અત્યારે જબરજસ્ત પ્રચાર ભાજપનો થઈ રહ્યો છે, અલગ અલગ મંદિરોમાં તેઓ જઈ રહ્યા છે અને એક તરફ ક્ષત્રિય સમાજનું મહાસંમેલન રતનપરની અંદર છે તો બીજી તરફ ભાજપ પણ આ રીતે અલગ અલગ વિસ્તારોની અંદર જઈને પ્રચાર કરી રહ્યું છે. કેમેરામેન સુવાસિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.